નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હાલ આપણે તળાજામાં પહોંચી ગયા છીએ અને જે આ તળાજામાં જે ડુંગર પર આવેલી જે ઘણી બધી ગુફાઓનું આજે આપણે શૂટ કરશું. મિત્રો, આ જે પ્રાચીન સમયની ગુફાઓ છે અને અહીં જે બૌદ્ધ હતા એમને અહીંથી શિક્ષણ લીધું હતું. મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે જે પ્રાચીન સમયમાં જે બધા જ બૌદ્ધ હતા તે અહીંથી આ જે ગુફાઓમાંથી જ જે અભ્યાસ કર્યો અને અહીંથી શિક્ષણ લીધું હોવાનું માનવામાં આવે છે. મિત્રો, અહીં જે બૌદ્ધે તપસ્યા પણ કરી હોવાનું માનવામાં આવે છે, જે ઘણા લોકો છે એ અહીંના કહે છે. પહેલાંના સમયમાં જે તળાજા છે એ તાલધ્વજરીના તાલધ્વજ નગરીના નામે ઓળખવામાં આવતું હતું અને જે પહેલાંના સમયમાં જે એભલ રાજા રાજ કરતા હતા ત્યારે પણ જે આ ગુફાઓનો ઉપયોગ કર્યો હતો અને જે પહેલાંના માણસો છે એ અહીં રહેતા પણ હતા. પહેલાંના સમયમાં જ્યારે કોઈ વાવાઝોડું અથવા ગમે એવું આફત આવે ત્યારે જે અહીં આવતા માણસો અને આ જે ગુફાઓમાં જે અનાજ છે રાખવામાં આવતું હતું અને ઘણી બધી એવી ગુફાઓ છે અત્યારે હાલના સમયમાં જે અત્યારે બે હજાર પચીસમાં લુપ્ત થઈ ગઈ છે, જે અત્યારે ઘણી એવી ગુફાઓ છે જે ખંડિત થઈ ગઈ છે. તો મિત્રો, ઘણી બધી ગુફાઓ છે અત્યારે ઉપલબ્ધ છે અને આ ડુંગર પર એક મા ખોડિયાર માનું મંદિર પણ આવેલું છે. એમ પણ કહેવામાં આવે છે કે જે એભલ રાજા હતા એ ખોડલમાના ભક્ત હતા. મિત્રો, આ ગુફામાં કેટલી માણસો આવીને જતા રહ્યા અને કેટલી સદીઓથી જે આ ગુફાઓ મિત્રો અહીં એમાં ઊભી છે અને અત્યારે જે ઘણી બધી ગુફાઓ છે અહીંથી મોટામાં મોટી એક ગુફા આવેલી છે જે નીચે છે, તે સૌથી મોટી ગુફા છે એમ માનવામાં આવે છે. પહેલાંના સમયમાં જે આ ગુફાને એક મકાન જેવા મકાન મકાન જેમ લાગતી હતી, પણ અત્યારે જે ખંડિતની હાલતમાં તમે જોઈ શકો છો. મિત્રો, આ તમે વિડીયો સાથે જોડાઈ રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો.